શ્રી કૃષ્ણ બધાને, હું છું હની અને આપ સૌનું ભક્તિવાણીમાં બહુ લાંબા સમય પછી સ્વાગત છે. વેલ, મને નાનપણથી છે ને એક પ્રશ્ન થતો હતો, તમને થતો હતો કે નહીં ખબર નહીં, બટ મેં છે ને ટીવીમાં પપ્પા સાથે એક સીન જોયો હતો શ્રી કૃષ્ણ અને સુદામાનો, કે ભાઈ શ્રી કૃષ્ણએ સુદામાના ચરણ ધોઈને એમનું પાણી પીધું હતું, એવો એક સીન હતો. આ બધું તમે જોયું, મેં વિચાર્યું કે ભાઈ કૃષ્ણજી આટલા બધા અમીર છે, સોનાની દ્વારિકા નગરી એમને વસાવેલી છે, એમની પાસે બધું જ છે, પૈસાની તો કોઈ કમી જ નથી, આટલું માન સન્માન એમને મળે છે, તો બીજી બાજુ જો એમના મિત્ર સુદામા એ આટલા ગરીબ કેમ છે? એક ઝૂંપડીમાં રહેવું પડતું હતું એમને, ઝૂંપડીમાં, એટલીસ્ટ એમની પાસે ઈંટોનું સારું એવું મકાન બી નહોતું. કેમ આવું? લક્ષ્મીજી ખાલી એમની પાસે, કૃષ્ણજી પાસે જ કેમ હતી, સુદામા પાસે કેમ નહીં? તો આજે આપણે આની પાછળનું કારણ જોઈએ. કારણ છે, એટલે મતલબ વાર્તા છે કે એક દિવસ સાંદીપની ઋષિના આશ્રમમાં કૃષ્ણજી અને સુદામાજી ઓફકોર્સ ભણતા હતા. ભણતા ઇન the sense કે આપણે સ્કૂલમાં જઈએ છીએ એવી રીતના નહોતા ભણતા, એ લોકો વિદ્યા શીખતા હતા. સોળ અલગ અલગ ટાઈપની કલા એમને મેઇન શીખેલી હતી શ્રી કૃષ્ણએ. તો એમાંથી લાઈક એ લોકોને બધા જ ટાઈપના કામ કરવામાં આવતા હતા, જેમ કે ભિક્ષા માંગીને અન્ન લાવવાનું ઘરમાં, પછી આવી રીતના મેડિટેશન ને ઓલ આપણે બધું જે સાધુ લોકો કરે એ ટાઈપની વિદ્યા ખરી, પછી એમને ઝાડ મતલબ જંગલમાં જઈને લાકડા કાપવાનું પણ, આવું બધું અલગ અલગ ટાઈપનું કામ એ બધા કરતા આશ્રમમાં સાંદીપની ઋષિના. તો એક દિવસ શું થયું કે એમના ત્યાં આગળ અન્નની કમી થઈ ગઈ, એમના ઋષિના આશ્રમમાં ખાવાનું ખૂટી ગયું, તો ભિક્ષા માંગીને લાવશે તો જ ખાવા મળશે એ ટાઈપનું કન્ડિશન થઈ ગઈ હતી. અને એ ટાઈમ પર શું થયું કે કૃષ્ણજી અને સુદામાજીને એવું કામ આપવામાં આવ્યું હતું કે તમે લોકો જંગલમાં જાઓ અને જંગલમાંથી લાકડા લઈને આવો. એટલે એ લોકો રેડી થતા હતા. અને બીજી બાજુ શું થયું કે ગૌરાણી હતી, જે સાંદીપની ઋષિની જે પત્ની હતી, એમને એવું કીધું કે આજે મારા શિષ્યો છે જંગલમાં જશે તો એમને ભૂખ લાગશે તો ખાશે શું? એટલે એમના ભોજનની વ્યવસ્થા કરવા માટે એમને શું કર્યું કે એમ એમની પાસે ડબ્બામાં થોડા ઘણા ચણા હતા, તો એમણે શું કર્યું કે એ ચણા એક પોટલીમાં પેક કરી દીધા અને લટકાવી દીધા કે છોકરાઓ જશે ત્યારે હું એમને આ પોટલી આપી દઈશ કે ભૂખ લાગે તો એ ચણા ખાઈ લેશે. તો થોડીક વાર રહીને ઋષિ ભૃગુ આવે છે એમના ત્યાં આગળ આશ્રમમાં, અને ગૌરાણી એમની બહુ સેવા કરે છે. હવે ભૃગુ ઋષિ એમને એવું કહે છે કે લાવો ચલો તો ભોજન કરાવી દો, મને બહુ ભૂખ લાગી છે. તો ગૌરાણી તો લાઈક થોડીક સેડ થઈ જાય છે, દુઃખી થઈને એવું કહે છે કે માફ કરી દેજો, પણ આ ભોજન મતલબ ભોજન તો અમારે ત્યાં આગળ છે નહીં, હમણાં ભિક્ષા માંગીને લાવશે છોકરાઓ ત્યારે જ આપણને ભોજન મળશે. એક કામ કરો, આપણે તમે જ્યારે ફરીવાર આવશો ત્યારે તમને ભોજન કરાવીશ, એના માટે અત્યારે તો જે કંઈ કન્ડિશન છે એના માટે મને માફ કરી દો. તો ઋષિ ભૃગુની નજર એ પોટલી પર જાય છે, તો કહે છે કે આમાં શું છે દેવી, આમાં જે કંઈ છે એ મને આપી દો તો પણ મને ચાલશે, વાંધો નહીં, અતિથિ છું ને તો ખાધા વગર તો જવું, ખાધા વગર જવું તો થોડુંક અયોગ્ય લાગે ને. તો ગૌરાણીએ ચણા જોઈને કીધું કે નહીં, આ ચણા તો મારા શિષ્યોના છે, એ લોકો જ્યારે જંગલમાં લાકડા તોડવા જશે તો શું ખાશે બિચારા, એટલા માટે એ લોકોને ત્યાં આગળ ભૂખ ના લાગે ને આટલી બધી શ્રમ કરીને આવશે તો એમને એનર્જી માટે કંઈક તો જોઈએ ને, એટલા માટે આ ચણા તો એમના છે, એટલે ક્ષમા કરો પણ હું તમને એમની વસ્તુ તો નહીં આપી શકું. ઋષિ ભૃગુને એક સાઈડ બહુ ગુસ્સો આવે છે કે સાલું મેં અતિથિ છું અને મને ના પાડે છે જમવા માટે. આ બીજી બાજુ આ જે શિષ્ય છે એ શિષ્ય મતલબ એનું તો શું જ હશે, તો છે ને બહુ જ ગુસ્સે થઈ ગયા ઋષિ ભૃગુને ચણાને જોઈને, મતલબ ચણાને જ એવો શ્રાપ આપ્યો કે જે કોઈ પણ આ ચણા ખાશે ને એ આ જીવન લક્ષ્મી વગરનું થઈ જશે, એના એની પાસે ક્યારેય લક્ષ્મી આવે નહીં, પૈસા રહે નહીં. અને આ વસ્તુ પાછળથી સુદામા સાંભળી જાય છે કે ઋષિ ભૃગુએ આ શ્રાપ આપ્યો છે આ ચણાને. હવે થોડો ટાઈમ રહીને કૃષ્ણજી અને સુદામાજી તો નીકળી જાય છે ચણા લઈને જંગલમાં. જંગલમાં જઈને લાકડા તોડે છે અને બધું ભેગું કરે છે અને રાત થઈ ગઈ હોય છે. તો કહે છે રાતમાં જવું તો અયોગ્ય છે, કામ કરીએ આપણે બધે સવારમાં નીકળી જઈએ. તો કૃષ્ણજી અને સુદામા અલગ અલગ ઝાડ નીચે રાત્રે આરામ કરવા બેસે છે. તો એમાંથી સુદામાએ શું કર્યું કે એ જે ચણાની પોટલી છે ને એમને પોતાની પાસે રાખી અને કૃષ્ણજી સૂવા પડ્યા. તો અડધી રાતે જ્યારે કૃષ્ણજી સૂઈ ગયા ને તો સુદામાએ એવું વિચાર્યું કે સાલું આ જે ચણા છે આ ચણા મારો મિત્ર ખાશે તો સાલું એની પાસે તો લક્ષ્મી જ નહીં રહે, તો મારા મિત્રને શું કામ આટલું બધું કષ્ટ સહેવું પડે, અને આ આ હકીકત તો મને ખબર છે ને, તો એક કામ કરું, હું ચણા ખાઈ લઉં અને ભલે હું ગરીબ રહું મને વાંધો નહીં, પણ મારો જે મિત્ર છે એ અમીર રહેવો જોઈએ. તો એ જ રાત્રે સુદામાજીએ બધા જ ચણા ખાઈ લીધા અને એ જ કારણ છે કે એ શ્રાપના લીધે સુદામા પાસે લક્ષ્મી નથી, પરંતુ કૃષ્ણજી એકદમ ધનવાન છે. હા, હવે મને બીજો પ્રશ્ન એમ થાય કે સાલું કૃષ્ણજી પાસે આટલા બધા પૈસા આવ્યા તો કૃષ્ણજી થોડા પૈસા સુદામાને ના આપી શકે? કેમ ના આપ્યા? ને સોનાની નગરી કૃષ્ણની છે, બટ એમને કેમ ઝૂંપડીમાં રહેવું પડતું હતું? એનો વાર્તા આપણે જોઈશું નેક્સ્ટ વિડીયોમાં. બાય, મળીએ આપણે.